પ્રમુખ પદેથી રાજીનામું ફરી સૌથી મોટા સમાચાર કહી શકાય અને ફરી ભાજપ માટે પણ આ સૌથી મહત્વના મોટા સમાચાર કહી શકાય. ચોંકાવનારા સમાચાર અત્યારે સામે આવી રહ્યા છે. કોંગ્રેસ ભાજપને લઈને અને પ્રમુખ પદેથી આખરે કેમ રાજીનામું અચાનક આપ્યું એને લઈને પણ મોટો સવાલ ઊભો થઈ રહ્યો છે. અને સૌથી મોટા સમાચાર એ કહી શકાય, કારણ કે આવનાર દિવસોમાં ચૂંટણી આવી રહી છે અને ચૂંટણી પહેલાં ધડાકા થવા, રાજીનામા પડવા એ પણ મોટી વાત છે, મોટો મહત્વનો નિર્ણય કહી શકાય, કારણ કે પ્રમુખ પદેથી રાજીનામું એ કોઈ નાનું મોટું પદ ના હોઈ શકે. અને તમને જણાવી દઈએ કે આ ભાજપ માટે પણ સૌથી મોટા સમાચાર એટલા માટે છે. મોરબી જિલ્લા કોંગ્રેસના પ્રમુખ સભ્ય પદેથી જયંતિભાઈ પટેલે રાજીનામું આપ્યું છે અને ભાજપ માટે મહત્વના સમાચાર એટલા માટે કહી શકાય, કારણ કે તેઓ ની અટકળો એવી છે કે તેઓ ભાજપમાં જોડાઈ શકે છે. જો ચૂંટણી પહેલાં કોંગ્રેસમાંથી રાજીનામું પ્રમુખ પદેથી આપી ભાજપમાં જોડાશે તો ભાજપ માટે પણ આ સૌથી મહત્વના સમાચાર કહી શકાય અને કોંગ્રેસ માટે અત્યારે સૌથી મોટો ઝટકો.